નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણી સાથે જોડાણા છે ભાવેશભાઈ ટાંક, જે ડાયમંડ વર્કર યુનિયનના પ્રમુખ. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આજે આપણે એમને જે ઘણા દર્શક મિત્રોને ટેરીફ વિશે માહિતી નહોતી, તો ભાવેશભાઈ આપ ટેરીફ વિશે સમજાવજો, જો ડાયમંડની અંદર શું અસર પહોંચે?
ડાયમંડની વાત કરીએ તો ટેરિફની અસર બહુ ગંભીર થવાની છે, કારણ કે ચાલીસ ટકા એક્સપોર્ટ આપણો અમેરિકા સાથે છે.
હમ.
તો અમેરિકા સાથે ચાલીસ ટકા એક્સપોર્ટ હોય તો સ્વાભાવિક રીતે તમે માનો છો કે જો આપણે સો રૂપિયાનો હીરો એક્સપોર્ટ કરીએ તો દોઢસો રૂપિયાનો હીરો અમેરિકામાં પડે. હવે અમેરિકામાં દોઢસો રૂપિયાનો હીરો પડે તો ત્યાંના વેપારી ક્યારે ખરીદશે કે જ્યારે ઈ દોઢસો રૂપિયાથી ઉપર વેચી શકે ત્યારે ખરીદશે.
હમ.
એટલે હીરો સ્વાભાવિક રીતે અમેરિકાની ધરતી ઉપર મોંઘો થાય છે. મોંઘો થાય એટલે ત્યાંના ખરીદદારો ઓછા થાય. ખરીદદારો ઓછા થાય એટલે પ્રોડક્શન અને એક્સપોર્ટ ઘટે.
હમ.
એક્સપોર્ટ ઘટવાના કારણે અહીંના જે મીડિયમ વર્ગના, જે મધ્યમ વર્ગના જે કારખાનાઓ છે, જે જોબ વર્ક ઉપર ચાલે છે, એને બહુ મોટી અસર થાય. એને માલ, એને જે રો મટીરિયલ્સ જે પ્રમાણમાં જોબ વર્કમાં મળવું જોઈએ, જે મજૂરી મળવી જોઈએ, એ મજૂરીમાં કટ ઓફ થાય અને એ કટ ઓફ હોવાના કારણે કારીગરોની બેરોજગારી વધે અને કારીગરોને કામ ઓછું મળે, એનો પગાર ઓછો થાય. આ ટેરિફની અસરો ઇન્ટરનેશનલ માર્કેટમાં થવાની છે. અને અમેરિકાના જે વેપારીઓ છે, જે ડાયમંડ પરચેસ આપણી પાસેથી કરે છે, તો અમેરિકાના વેપારીઓને પણ ગંભીર પરિસ્થિતિનું નિર્માણ સામનો કરવો પડશે, કે કારણ કે એને કરોડોના રોકાણ કર્યા છે, એને મોટા મોટા જ્વેલરીના શોરૂમ હશે. તો બંને બાજુ તકલીફ છે, પરંતુ આપણે મોટી તકલીફ એટલા માટે છે કે આપણે મેજર મેજર મજદૂરો છે, કામદારો છે, રત્ન કલાકારો છે, અને રત્ન કલાકારો છે એટલે આપણો લેબર વર્ક વધારે છે.
હમ.
તો લેબર વર્ક વધારે વધારે હોવાના કારણે આપણે એ બહુ મોટી તકલીફ પડવાની સંભાવના છે. જો આની અંદર સુધારો નહીં આવે તો મારા ખ્યાલ પ્રમાણે ત્રીસ થી ચાલીસ ટકા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને બહુ મોટો ફટકો પડવાનો છે અને આનો ફટકો ગુજરાતની આર્થિક વ્યવસ્થા ઉપર પડવાનો છે.
હમ. ને જે અત્યારે પાછું રિયલ ડાયમંડમાં થોડુંક ડીમ પડી ગયું છે ભાવેશભાઈ, જે સીવીડીમાં થોડુંક ફાસ્ટ છે, પણ પછી જો આની અસર દિવાળી પછી કેવું વાતાવરણ રહેશે આમ?
અત્યારે તો આપણે વાત કરીએ તો સીવીડી એ કારીગરોની રોજગારી જાળવી રાખી છે.
હા.
કારીગરોને અત્યારે સીવીડી ઘસે છે, સીવીડી ઘસાવે છે, પરંતુ દિવાળી પછી જો આની અસર, આ ટેરિફમાં સુધારો નહીં આવ્યો તો દિવાળી પછી આની અસર થવાની છે, એ સો ટકાની બાબત છે. કારણ કે સીવીડી ઓવર પ્રોડક્શન જો થઈ જાય તો સીવીડીના પણ ભાવ નીચે આવે, તો સીવીડીના ભાવ નીચે આવે એટલે કારીગરોની મજદૂરી પણ ઘટી જાય, તો કારીગરોની મજૂરી ઘટી જાય એટલે પગાર પણ ઘટી જાય, પગાર ઘટી જાય એટલે કારીગરો કામ થાય એવા ખાતામાં બેસે.
હમ.
એટલે જે એક્સપોર્ટ કરે છે, જેને ડાયરેક્ટ લાઈન છે, જેને ડાયરેક્ટ વેપારીઓ સાથે કોર્ડિનેશન છે અને જેને અલગ અલગ કન્ટ્રીઓની અંદર મોટા ઓફિસો છે અથવા તો અલગ અલગ કન્ટ્રીઓની અંદર નાનાથી મોટા પ્રમાણમાં કારખાનાઓ છે. આપણે જાણીએ છીએ કે રશિયાની અંદર પણ કારખાનાઓ છે, આફ્રિકાની અંદર પણ કારખાનાઓ છે, મેક્સિકોની અંદર પણ નાખવાની વાત ચાલી રહી છે. હમણાં જ એક ન્યૂઝપેપરના અહેવાલમાં હતું કે ભાઈ ટેરિફની અંદર સુધારો નહીં આવે તો અહીંના જે વેપારીઓ છે, જે મોટા છે, જેને એક્સપોર્ટ હાઉસ કે, તો એક્સપોર્ટ હાઉસને અલગ દેશની અંદર શિફ્ટ કરવાના વાત આવી રહી છે. પરંતુ મારું માનવું એવું છે, ભારત પાસે સ્કિલ છે અને દુનિયાને જો ડાયમંડ ખરીદવું હશે ને તો સુરતમાં જ આવવું પડશે. આપણે એવું કેમ નથી કરી શકતા કે દુનિયાના આપણે દુનિયાના નવ્વાણું માંથી નેવું ડાયમંડ આપણે પોતે બનાવીએ છીએ સુરતમાં, તો આપણે એવું કરી શકીએ કે દુનિયાને ડાયમંડ ખરીદવો હોય તો સુરતની અંદર જ આવવું પડે. આપણે છ સાત મહિના વર્ષ દિવસ તકલીફ પડવાની છે, સો ટકા પડવાની છે, લેબરને પડવાની છે, સો ટકા પડવાની છે. પરંતુ આની અંદર સરકારની પણ ભાગીદારી હોવી જોઈએ. સરકારને જો ઉદ્યોગ ટકાવવો હોય તો ઉદ્યોગના કારીગરોનું ધ્યાન રાખવું જોઈએ, ઉદ્યોગના નાના જે મધ્યમ મધ્યમ વર્ગના જે કારખાનાઓ છે એનું ધ્યાન રાખવું જોઈએ. અને એનું ધ્યાન રાખતા રાખતા છ સાત મહિના સુધી સરકાર જો આ ઉદ્યોગને પોતાના અંડરમાં લઈ લે અને કારીગરોને રોજગારી, કારીગરોને એની બાળકોની શિક્ષણ ફી, કોઈ રાહત પેકેજ મોટું જાહેર કરે. હમણાં શિક્ષણ ફીનું એક પેકેજ આપ્યું હતું, પણ એ નાનું છે, મોટી ઇન્ડસ્ટ્રી છે, આવડું નાનું આ પેકેજ છે, તો આનું તું એક મોટું પેકેજ આપી અને કારીગરોની વારે આવે તો આપણે આ જ ટેરિફની વોર સાથે લડી શકીશું.
હમ
અને સીવીડી નો જેમ જેમ વ્યાપ વધતો જાય, તમને ખ્યાલ હશે કે આજથી એક વર્ષથી દોઢ વર્ષ પહેલા આજ સીવીડી માર્કેટની અંદર પાંચસો ડોલરે પર કેરેટે વેચાતું હતું અને સીવીડી આજે બાવીસો ત્રેવીસો રૂપિયા વેચાય છે.
હમ. વેચાણ. હમ.
તો તમે માર્કે માર્કિંગ કરી લ્યો કે એક વર્ષ પહેલા જે હીરાના આપણે પાંચસો ડોલર દેતા હતા એ જ હીરાના આપણે ત્રેવીસો રૂપિયા દઈએ છીએ. તો જો ઓવર પ્રોડક્શન થાય તો ઓવર પ્રોડક્શનના કારણે ભાવ નીચે આવે, ભાવ નીચે આવવાથી એની મજૂરી ઘટે, એની મજૂરી ઘટવાથી કારીગરોના પગારમાં માર પડે, એટલે કારીગરો બેરોજગાર બને અને કારીગરોના પગારમાં માર પડે એટલે કારીગરો નવા આવા શીખતા નથી.
હા. હમ હમ.
તમને ખ્યાલ હશે કે ઘણા વર્ષોથી આપણે આપણા સૌરાષ્ટ્રના એક પણ ગામમાંથી જે કારીગરો જેટલા પ્રમાણમાં પહેલા શીખવા આવતા હતા અત્યારે આવતા નથી.
ના, એ ઓછું છે.
તો ડાયમંડ ઇન્ડસ્ટ્રીને બચાવવી હોય ને તો જોબ સિક્યુરિટી, સામાજિક સિક્યુરિટી અને એનો જે પગાર ધોરણ છે એને બેલેન્સ કરવો ખૂબ જરૂરી છે.
ને પ્લસ ભાવેશભાઈ, જે આ ડાયમંડ નું જે વિદેશની અંદર જે આ બધી મેન્યુફેક્ચરિંગ થઈ ગઈ પછીનું ઘણું બધું આપણે ડીમ પડ્યું હોય એવું પણ જોવા મળે છે.
કારણ કે સુરતની અંદર હતું એટલે એક સુરત ડાયમંડ નગરી તરીકે એક ઉજળું દેખાતું, એને બદલે અત્યારે બે ત્રણ મહિના ચાલે ફાસ્ટ, પછી પાછું સાત આઠ મહિના ડીમ ચાલે, ધક્કા મારીને એવી રીતના ચાલતું હોય છે. તો એને વિશે આપ થોડુંક.
જો એક વસ્તુ હું તમને કહેવા માંગુ છું કે ભારતના કારીગરો પાસે, ખાસ કરીને સુરતના જે કારીગરો છે ને, એ કારીગરો પાસે જે સ્કિલ છે, જે કારીગરી છે, એ કારીગર દુનિયાના એક પણ દેશ પાસે એવી સ્કિલ નથી.
હા.
આ બધાએ સ્વીકારવું જોઈએ.
નથી.
આ બહુરત્ન વસુંધરા જેને આપણે ગુજરાત આપણે શાસ્ત્રોની અંદર આ કોઈ વસ્તુ આપણને ભગવાને આપી હોય અને એ આપણી પાસે અમૂલ્ય હોય, તો અમૂલ્ય વસ્તુ એને બહુરત્ન વસુંધરા કહેવાય સંસ્કૃતમાં.
હા
તો બહુરત્ન વસુંધરા જે કારીગરો પાસે છે એને જાળવી રાખવી આપણી ફરજ છે. હવે દુનિયાના કોઈ પણ દેશની અંદર તમે કારખાનું નાખી દો, અહીંથી પાંચસો થી બસો કારીગરને લઈ જાઓ, તો આપણી સ્કિલનો વેપાર કર્યો કહેવાય.
હા
આપણે સ્કિલનો વેપાર નથી કરવો, આપણે આપણી સ્કિલને બરકરાર રાખવી પડે.
હા હા
સ્કિલનો આપણે વેપાર ન કરી શકીએ, કારણ કે આપણી સ્કિલ આપણે જ જાળવવી પડે. કોઈ પણ ધંધાની મોનોપોલી હોય, એવી જ રીતે ડાયમંડની એક પણ મોનોપોલી છે કે ભારતના જે કારીગરો છે, ખાસ કરીને સુરતના, એમાં સૌરાષ્ટ્રવાસીઓ, એ કારીગરો જે છે, એ કારીગરોની અંદર જે સ્કિલ છે, એ સ્કિલ દુનિયાના એક પણ દેશ પાસે નથી.
હા ફાસ્ટ
તમારી પાસે પૈસા છે, તમારી પાસે પાવર છે, તમારી પાસે પોલિટિક્સ છે, તમારી પાસે ટોટલ વસ્તુ છે, ટોટલ વસ્તુના પાવર છે, પણ હીરો બનાવવાની તાકાત તમારી પાસે નથી. તો એ તાકાત કોની પાસે છે?
નથી.
કારીગર પાસે છે. જો આ કારીગર તાકાત પોતાની ઓળખી લે અને જે મોટા ઉદ્યોગકારો છે, સરકાર છે, આ તમામ સાથે મળી અને કારીગરોની સ્કિલ ડેવલપ કરવામાં ધ્યાન આપે તો હજી આનાથી વધારે સારું કરી શકશું. અને દુનિયાના એક પણ દેશ પાસે આપણે જવાની જરૂર નથી અને દુનિયાના એક પણ દેશ પાસે આવી સ્કિલ નથી. એટલે અન્ય કન્ટ્રીઓને અંદર કારખાનાઓ ડેવલપ ના કરાય, એ આપણે સ્કિલનો વેપાર કર્યો કહેવાય. અને સ્કિલનો વેપાર એ કોઈ પણ ઉદ્યોગ માટે હાનિકારક હોય છે. કોઈ પણ મોનોપોલી, જો તમે એ તમારા ધંધાની મોનોપોલી બીજાને શેર કરો છો તો તમારા ધંધા ઉપર તમે તમારા ધંધા ઉપર પોતે જ પાટું માર્યું ગણાય. એટલે સ્કિલનો વેપાર એ તમામ ઉદ્યોગ માટે હાનિકારક હોય છે. એટલે સ્કિલનો વેપાર કરવો ન જોઈએ, મારું એવું સ્પષ્ટ માનવું છે.
હમ સ- આ જે ચાઈના છે, આપણે વસ્તુઓ બનાવે છે, પણ એ આપણે ઘણી બધી વસ્તુઓ વેચે, બધું કરે તે દેશ વિદેશની અંદર વસ્તુ જે આ.
ચાઇનાએ, તમને જાણી નવાઈ લાગશે, પાંચ છ વર્ષ પહેલા ચાઇનાએ બધી જ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો.
ટોટલ શક્તિનો ઉપયોગ કર્યો, ટોટલ માણસોનો ઉપયોગ કર્યો, પરંતુ ભારત જેવો શાઇનિંગ મારતો, ભારત જેવો ડિઝાઇન ડેવલપ કરી અને દુનિયાની બજારમાં વેચનાર ડાયમંડ હજી સુધી ચાઇના બનાવી શક્યું નથી.
નહીં.
અને તમને ખ્યાલ છે, જો ચાઇનાએ ડાયમંડ બનાવી નાખ્યું હોત ને તો દુનિયાના એ દુનિયાની અંદર સુરતનું નામ અત્યારે ન હોત, કારણ કે ચાઇના પાસે એવી શક્તિ છે, ચાઇના પાસે એવી એવું મની પાવર છે, એવી ટેકનોલોજી છે કે એ તમામ દેશને માત આપી શકે, પરંતુ ભારતને ક્યારેય માત ન આપી શકે કે જો આપણે આપણી સ્કિલ ઉપર ધ્યાન દીધું હશે તો.
હમ.
ચાઇનાએ ટ્રાય મારી જ લીધી પણ એમાં સક્સેસ ના ગયા. એટલે હું તમને કહું છું કે ભારત જેવું અને ખાસ કરીને સુરત જેવા કારીગરો માટે એક પણ દુનિયામાં ક્યાંય સ્કિલ નથી, સ્કિલ અહીંયા જ છે.
હા
તો આપણે આપણી સ્કિલને જાળવી રાખવી આપણી બધાની ફરજ છે.
હા હા.
બીજો કઈ હવે સવાલ હોય તો જણાવો.
બસ બીજું તો બસ મારે આ ટેરિફ વિશે જાણવું હતું વિશેષ તો, ને ઘણા લોકો મને કહેતા કે ભાવેશભાઈ જોડે કઈ ચર્ચા કરો થોડીક તો જાણવા મળે, એટલા માટે આપ આપણો કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાણ, આપનો ખૂબ ખૂબ આભાર.
તમારા જે દર્શક મિત્રો છે, દર્શક મિત્રોને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આવનારો સમય કેવો આવશે એ મને ખબર નથી, તમને ખબર નથી. બે વર્ષથી આપણે ઇન્ડસ્ટ્રીઝમાંથી બહુ ભયંકર મંદીનો સામનો કરી રહ્યા છીએ. તો દિવાળીનો સમય છે, કામ મળતું હોય તો કામ કરી લેજો અને કામ ભરપૂર પ્રમાણમાં કરી લેજો, કારણ કે અત્યારે મારા માનવા મુજબ અત્યારે કોઈ કારીગરને રજા આપતા નથી, કારણ કે સીવીડીએ એનું માર્કેટ સ્ટેબલ કરી રાખ્યું છે. સાથે હું એટલું કહેવા માંગુ છું કે જો તમારે મહિનાની અંદર સારું એવું કામ થાય તો એને થોડીક બચત પણ કરજો. બચત કરવાથી દિવાળીનો સમય કેવો આવશે મને તમને ખબર નથી, તો એ જે કરેલી બચત છે એ બચત તમને એકાદ બે મહિના સર્વાઈવ કરવામાં, એકાદ બે મહિના ઘરનું ભરણ પોષણ કરવામાં કામ લાગશે. અને તમામ કારીગરોને મારી વિનંતી કે જે તમે કામ કરો છો, સ્વાભાવિક છે મોંઘવારી છે, તમારી બચત કરવી જ છે, નહીં થતી હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક એવા જે ખર્ચા કરવાના ન હોય ત્યાં તમે જે ખર્ચા કરવા લાગો છો એ ખર્ચાને ઓછા કરો અથવા તો બંધ કરો, અને એ જે પૈસા છે એ આપાતકાલીનના સમયે ઉપયોગ કરો, જેથી કરીને આપણા કારીગરને આપણે કોઈ દી ખોવો ન પડે.
હમ.
આત્મહત્યાના કિસ્સાઓ બને છે, તો આપણે આ કરવાનું નથી અને મજબૂતતાથી આ ટેરીફ વોર અને મંદીની સામે લડવાનું છે. અમે તમારી સાથે છીએ, સરકારની સાથે પણ નેગોશિએટ કરી રહ્યા છીએ, એની સાથે પણ માંગણી કરી રહ્યા છીએ.
આંદોલનની ભાષા હોય કે પછી લોક લોકશાહીની અંદર જે કાંઈ આપને અધિકારો મળ્યા છે એની ભાષા હોય, આ તમામ ભાષાની અંદર અમે સરકારને રજૂઆત કરી રહ્યા છીએ. પરંતુ કારીગરને એટલી જ અમે વિનંતી કરીએ છીએ કે બચત આજે કરશો તો આવનારા પાંચ વર્ષની અંદર એ બચત તમને ખૂબ કામમાં આવવાની છે, તો બચત તરફ વળો એવી જ મારી કારીગરોને નમ્ર વિનંતી છે.
ખૂબ ખૂબ આભાર ભાવેશભાઈ, આપ અમારી સાથે જોડાણા.
નમસ્કાર, નમસ્કાર સાહેબ.
નમસ્કાર.